સોસાયટી નીચી અને રોડ ઊંચા, આવું ક્યાંય જોયું છે? ન જોયું હોય તો પૂરનગરી તરીકે જાણીતા બનેલા vadodaraમાં પહોંચી જજો, કારણ કે હાલ vadodaraમાં આવું જ કંઈક બન્યું છે, જ્યાં મહાનગરપાલિકાએ કારેલીબાગ વિસ્તારમાં રોડ તો બનાવી નાખ્યા, પરંતુ એ ના ધ્યાન રાખ્યું કે સોસાયટીના રોડ કરતા મેઇન રોડ નીચા રાખીએ, જેને લઈને વિરોધ શરૂ થયો છે. વિરોધ શા માટે આવે તે પણ સમજીએ. vadodaraને સંસ્કારી નગરીની સાથે સાથે પૂરનગરીનું પણ બિરુદ મળ્યું છે. આ વાત સૌ કોઈ જાણે છે. તેવામાં હવે મહાનગરપાલિકાના અધિકારીઓની બુદ્ધિનું પ્રદર્શન ફરી એકવાર સામે આવ્યું છે. લોકો પહેલાથી જ ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન છે, તેવામાં હવે મહાનગરપાલિકાએ કારેલીબાગ વિસ્તારમાં સોસાયટીઓના રોડ જરૂર ન હોવા છતાં ફરી નવા બનાવ્યા અને તે પણ સોસાયટીથી ઉપર. કારેલીબાગ વિસ્તારમાં આવેલી દીપિકા સોસાયટી, સાંઈ કૃપા અને મીરા સોસાયટીના લોકો રોડ બનતા વિરોધ કરી રહ્યા છે, કારણ કે રોડ ઉપર રોડના પડ પાથરી દેવાથી રોડ ઊંચા થઈ ગયા છે અને સોસાયટીઓ નીચી થઈ ગઈ છે. તેવામાં પાણી ભરાવાની સમસ્યામાં વધુ વધારો મહાનગરપાલિકાએ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો.
હવે ટીપી રોડ પર જે રોડ બનાવી રહ્યું છે કોર્પોરેશન કે એનીવે, તો એમાં એ લોકો કોઈ પ્રી પ્લાનિંગ વગર રોડ ઉપર ડામર પર ડામર, ડામર પર ડામર નાખે જાય છે અને એનાથી સોસાયટીના લેવલ નીચા ખૂબ જ થતા જાય છે. સોસાયટીના મેમ્બર્સ કે પ્રમુખ અથવા મંત્રીની આ બધી જ સોસાયટીઓને જાન બહાર આ લોકોએ કાર્પેટિંગ કરી નાખ્યું છે.
એ દિવસે અમે જે દિવસે રોડ બનતો તે વખતે બધાએ વિરોધ કર્યો હતો, પણ કોઈએ કોઈ સાંભળ્યું નહીં. બધા એમની જાતે કરીને જતા રહ્યા અને એ પછી કોઈ જોવા આવ્યું નથી. અમારે તો પાણી ભરાય છે સોસાયટીમાં, અને હવે લોકો એવું કહે છે કે અમે અહીંથી હોલ પાડીને તમને આપી દઈએ. હવે આ મેન ગટર છે, હવે આ ઉભરાશે તો બી પાણી તો અંદર જ આવવાનું ને અમારે. એટલે અમારી એક જ માંગ છે કે અમારે જે રોડનું લેવલ જે છે બિલકુલ અમને યા તો થોડું નીચે કરી આપો, કાં તો આના લેવલમાં કરી આપો, જેથી કરીને અમારી સોસાયટીમાં પાણી ભરાય નહીં.
દ્રશ્યોમાં તમે ખુદ પણ જોઈ શકો છો કે સોસાયટી નીચી રહી ગઈ છે અને રોડ ઊંચા. ગત ચોમાસામાં જ્યારે vadodaraને વિશ્વામિત્રીએ બાનમાં લીધું હતું ત્યારે કારેલીબાગ વિસ્તારની તમામ સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. તેવામાં મહાનગરપાલિકાના એન્જિનિયરના દિમાગની કરામતે લોકોની ચિંતામાં વધારો કર્યો છે. જ્યારે આ અંગે એન્જિનિયર સાથે વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
વરસાદી ગટર ઓલરેડી આપણી છે ત્યાં, નીચાણવાળો ભાગ છે, મેઇન રોડ છે, કાર્પેટિંગની જરૂરત, કાર્પેટિંગ કર્યું છે અને જે બી સોસાયટીનું પાણી જે સોસાયટીના રોડ નીચે તે આપણે કેચપીટનું આયોજન કરેલું છે. બોમ્બે પાર્ક છે, એ બધા અમારે મિલિંગ કરીને રોડ તોડીને નવું કાર્પેટિંગ કરવાનું છે, એ આયોજન કરેલું જ છે. અહીંયા ઓલરેડી ભાગ નીચો જ છે રોડનો અને ત્યાં આપણે વરસાદી ગટરનું આયોજન કરેલું જ છે, દરેક જગ્યાએ ક્રોસિંગ કરેલા છે.
સાંભળ્યું ને, આવા એન્જિનિયરો vadodara મહાનગરપાલિકામાં ફરજ નિભાવે છે, જે કહે છે કે વરસાદી ગટરનું સોસાયટીઓમાં પહેલાથી જ આયોજન કરેલું છે. અરે ભાઈ, આયોજન છે તો ગત વર્ષે પાણી કેવી રીતે ભરાયા હતા અને હવે તો રોડ પણ ઊંચા થઈ ગયા, તો નિકાલ કેવી રીતે થશે તે સૌથી મોટો સવાલ આવીને ઊભો રહી ગયો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, vadodara. આજે દેશમાં મોટી મોટી અજાયબીઓ ઊભી છે, તે પણ એન્જિનિયર દિમાગની જ કરામત છે. પરંતુ આપણે ત્યાં સરકારી કચેરીઓમાં એવા એન્જિનિયરોની ભરમાર જોવા મળી રહી છે જે લોકોની સમસ્યા ઘટાડવાની જગ્યાએ વધારે છે, કારણ કે તેમના કામ જ એવા છે. રોડ ઊંચો થઈ જાય અને સોસાયટી નીચી હોય તો વરસાદી માહોલમાં પાણી બહાર નીકળવું મુશ્કેલ છે, પરંતુ આપણા ભણેલા ગણેલા એન્જિનિયરોની બુદ્ધિ તો નિરક્ષિત કરતા પણ ખાડે છે, ત્યારે જ આવું બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે. જો કે આમાં ક્યાંક નેતાઓ પણ ભાગીદાર હોય તેવી ગંધ આવી રહી છે.